દુવો કહેવાનો છે કે માનતાયું ભલે મલકમાં કરોડોનું કરે, પણ એક હોપારીએ કારજ સુધારે એ મારો દયાનો સાગર દાખલો.
દયાનો સાગર છે, રીજી જાય છે.
એક હોપારીએ રીજી જાય છે કે જે આત્મતત્વનો બોધ કોઈ આપ્યો નહોતો, મળ્યો નહોતો.
સામાન્ય હા, એ નતો મળ્યો, બરાબર મળ્યો,
બધા એને બાહ્ય કર્મકાંડ જ શીખવાડતા હતા.
બરાબર.
કંઠિયું પહેરવ્યું ને માળા નાખવ્યું ને વહેલા ઉઠીને આ કરવું.
હા, જે એને પરમ તત્વ પામવું છે એવા ગુરુજી નતા મળ્યા.
બાકી જે એને બ્રહ્મ જ્ઞાન જોતું હતું, આત્મસત્કાર કરવો હતો, એ ભીમ ભેટાને ભ્રમણા ભાંગી અને એનું ભ્રમણાનું તાળું તૂટી ગયું.
હા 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 હા,
ભીમ સાહેબ એના 18મા ગુરુ. અને ભીમ સાહેબ માવો શું કરો છો એ તો એટલું બધું વિખ્યાત જગવિખ્યાત થઈ ગયું કે નવરાત્રિમાં પુરુષ થઈને હું જન્મું, કોઈ નારી થઈને ન જન્મું.
બરાબર. હા હા,
જો નારી થઈને જન્મું તો મારે બીજાનું ઓઢણું ઓઢવું પડે ને બીજા હારે લગ્ન કરવા પડે.
ઓઢવું પડે બીજા જાગ, બરાબર.
હું પુરુષ થઈને જાઉં તો.
અને નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. તો મિત્રો આપણે આવી ગયા છે સંતો મહાત્માની ભૂમિ પર, જે ghoghavadar ગામમાં આવી ગયા છે દાસી જીવનની જગ્યાએ, જ્યાં સમાધિ સ્થાન છે. અને વધુમાં ખુશીના સમાચાર એ છે કે 22/10/2025 એટલે કે નવા વર્ષના દિવસે જીવન સાહેબની પુણ્યતિથિ છે. એ દરમિયાન ભવ્ય લોક ડાયરાનું આયોજન થવાનું છે. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે આ મંદિર વિશેના ઇતિહાસ વિશે પણ જાણીશું અને કે ઉત્સવ વિશે જાણીશું, શું આયોજન છે, અને વધારેમાં વધારે આપણે આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને જાણ થાય એ માટે આજે આપણે આવ્યા છીએ. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણે માહિતી તમને આપીશું. મિત્રો આ જોઈ રહ્યા છો જે જસદણ ગોંડલ હાઈવેની બરોબર નજીક જ જીવણ સાહેબનું સમાધિ સ્થાન આવેલું છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા મુખ્ય ગેટે આપણે ઊભા છીએ અત્યારે. તો જોઈ રહ્યા છો મિત્રો જે આ જીવણ સાહેબની સમાધિ સ્થાન છે એ મંદિરે આપણે જઈ રહ્યા છીએ અત્યારે હાલમાં. અને જો બધું જ ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે, આખી શેરી બજાર છે અને દૂર દૂર તમે જોઈ રહ્યા છો કે મંદિર તમને બતાવી રહ્યું છે મિત્રો. તો આપણે મંદિર પણ દેખાડશું, દર્શન પણ કરાવીશું અને જીવણ સાહેબનું જે જૂનવાણી મકાન છે એના વિશે પણ જાણીશું, જોઈશું. જીવણ સાહેબની જગ્યા ghoghavadar અને દાસી જીવનની પુણ્યતિથિ આવી રહી છે. તો ખૂબ જ સુંદર મજાનું આખું મંદિરને શણગારવામાં આવ્યું છે અને અહીંયાના જે પૂજારી બાપુ છે એની જોડે પણ આપણે વાતચીત કરીશું. જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું શણગારવામાં આવ્યું છે આખું મંદિર. અને અહીંયા જે લાસ્ટ ટાઈમ આપણે વિડીયોમાં શૂટિંગ કર્યું હતું એ દરમિયાન રિનોવેશન હાલતું હતું અને અત્યારે સંપૂર્ણ મંદિર તૈયાર થઈ ગયું છે. ખૂબ જ સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો છે અને જીવણ સાહેબની જે પુણ્યતિથિ આવી રહી છે એનો ઉત્સવનું ખૂબ જ પ્રેમથી ભાવથી તૈયારી થઈ રહી છે મિત્રો. આપણે પહેલાં દાસી જીવણ સાહેબના દર્શન કરીશું અને ત્યાર પછી અહીંયાના જે ઇતિહાસ વિશેનું જાણીશું. જીવણ સાહેબના સમાધિ સ્થાને પહોંચી ગયા છે મિત્રો અને આપણે પહેલાં દર્શન કરી લઈશું દાસી જીવણ સાહેબના.
મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા જીવણ સાહેબનો જે સમાધિ સ્થાન છે. જીવણ સાહેબના ધર્મપત્ની છે ડાબી બાજુ અને વચ્ચે છે પૂજ્ય dasi jivan saheb અને પૂજ્ય આપા ગીગા સત્તાધાર dasi jivan સાહેબના પુત્ર દેસળ ભગત જે જમણી સાઈડ છે તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા પૂજારી બાપુ છે, એને આગળથી આપણે આ મંદિર વિશેનું, સમાધિ સ્થાન વિશેની માહિતી મેળવીશું. તો જય જીવણ સાહેબ બાપુ.
જય dasi jivan.
તો આપણે અહીંયા dasi jivan સાહેબનું જે સમાધિ સ્થાન છે તો તેનો ટૂંકો ઇતિહાસ અમને જણાવશો, જેનો જન્મ થયો, કયા કુળમાં થયો?
હા હા, પરિવારમાં dasi jivan સાહેબની જન્મભૂમિ ઘોઘાવદરમાં, કર્મભૂમિ ઘોઘાવદરમાં અને સમાધિ સ્થાને ઘોઘાવદરમાં, ત્રણેય વસ્તુ અહીંયા જ છે ઘોઘાવદરમાં.
ઘોઘાવદર.
જીવણ સાહેબનો જન્મ વિક્રમ સંવત 1806 આસો વદ અમાસને દિવસે જ થયેલો અને જીવણ સાહેબ 75 વર્ષનું આયુષ્ય હતું.
બરાબર.
જીવણ સાહેબના બાપુજીનું નામ જગા બાપા દાફડા હતા, તેનું માતાનું નામ સામમાં હતું અને એના એક દીકરા હતા દેસળ ભગત, એની પણ અહીંયા સમાધિ હાલમાં છે જ.
જગા દાફડા, બરાબર બરાબર. અહીંયા બરાબર.
હા, અંદર મૂર્તિ રહી ને ખૂણામાં એ જીવણ. પછી જીવણ સાહેબના લગ્ન ઉંમરલાયક થયા પછી જુનાગઢમાં કટારિયા અટક, જે સમાધિ ઝાલુમાની છે એ કટારિયા કુટુંબના જુનાગઢમાં.
ચાલો માં ડાબી બાજુ.
આ જીવણ સાહેબનો ઇતિહાસ કે અહીંયા 1806માં જીવણ સાહેબનો જન્મ થયો અને સમાધિ વિક્રમ સંવત 1881માં દિવાળીના દિવસે સમાધિએ લીધેલી.
થઈ, બરાબર.
75 વર્ષનું આયુષ્ય, જીવણ સાહેબનું આયુષ્ય 125 વર્ષનું હતું, પણ 60 વર્ષ એના દીકરાને આપી દીધેલા, 50 વર્ષ એના દીકરાને આયુષ્ય આપ્યું.
એક એક
કારણ કે નાની ઉંમરમાં દેસળ ભગત અવસાન પામેલા ત્યારે માતાજી બહુ રડ્યા. પછી 50 વર્ષ જીવણ સાહેબે પોતાનું આયુષ્ય આપી દીધું અને 75 વર્ષનું આયુષ્ય ભોગવ્યું અને 50 ને 15 65 વર્ષે દેસળ ભગતે સમાધિ લઈ લીધી.
બરાબર. સમાધિ લઈ.
દેસળ ભગતના પણ અનેક પરચા છે અને આ પરંપરા આપણે ઠેઠ કાશીથી રામાનંદની ચાલુ થઈ. રામાનંદના શિષ્ય કબીર સાહેબ, કબીર સાહેબના ધરમદાસ અને કમાલ સાહેબ. પછી ધરમદાસના છઠ્ઠી પેઢીએ શિષ્ય દુધરેજમાં વડવારી જગ્યામાં સષ્ટમ સાહેબ થયા. સષ્ટમ સાહેબના શિષ્ય ભાણ સાહેબ કમીજડામાં લુવાણા.
વાહ ભાઈ. હા હા.
પછી ભાણ સાહેબને બે શિષ્ય હતા, રવિ સાહેબ અને એના દીકરા ખીમ સાહેબ.
કેમ સાહેબ?
ખીમ સાહેબના શિષ્ય પછી આપણે ચિત્રોડમાં થયા ત્રિકમ સાહેબ.
ત્રિકમ સાહેબ.
ત્રિકમ સાહેબના શિષ્ય દાવલસાની આમરણમાં ભીમ સાહેબ. ભીમ સાહેબના શિષ્ય dasi jivan saheb. dasi jivan સાહેબના બે શિષ્ય, એક નાથ બુંદમાં દેસળ ભગત આવે અને એક કોટડા સાંગાણીમાં પ્રેમ સાહેબ કડિયા, અને અહીંયા કંડોળાની બાજુમાં મોટા ભાદરા ત્યાં અરજણ ભગત કાઠી થઈ ગયા.
હમ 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 એ જીવણ સાહેબના શિષ્ય.
આ એના શિષ્ય દેસળ ભગતના શિષ્ય અમરા બાપા અને એક થોરખાણમાં દાસ કાળો થઈ ગયા.
બરાબર. હા હા. હમ હમ બરાબર.
આ એની ગુરુ પરંપરા ઠેઠ ચાલી આવે,
હમ. અને એવું પણ ઇતિહાસમાં લોકો એક સાંભળવામાં આવ્યું છે કે જીવણ સાહેબ શિષ્ય બહુ બદલતા હતા, મતલબ ગુરુ બદલતા હતા.
ગુરુ બદલતા. હા, પણ ત્યારે શું થયું કે જીવણ સાહેબને જે આત્મતત્વનો બોધ કોઈ આપ્યો નહોતો, એ મળ્યો નહોતો.
હા, એ નતો મળ્યો. બરાબર, મળ્યો.
બધા એને બાહ્ય કર્મકાંડ જ શીખવાડતા હતા, કંઠિયું પહેરવ્યું ને માળા નાખવ્યું ને વહેલા ઉઠીને આ કરવું.
બરાબર. હા, જે એને પરમ તત્વ પામવું છે એવા ગુરુજી નતા મળ્યા.
બાકી જે એને બ્રહ્મ જ્ઞાન જોતું હતું, આત્મસત્કાર કરવો હતો, એ ભીમ ભેટાને ભ્રમણા ભાંગી અને એનું ભ્રમણાનું તાળું તૂટી ગયું.
હા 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 હા.
ભીમ સાહેબ એના 18મા ગુરુ, અને ભીમ સાહેબે એને આ આત્મતત્વની ઓળખાણ કરાવી.
બરાબર. હા હા હા. અને એવું પણ લોકો.
સાહેબના ભજનો ખૂબ છે, જેમાં જો એના ભજનોને આપણે વિખરી કરી તો પ્રેમ લક્ષણા ભક્તિ જાજી હતી.
બરાબર.
પછી નિર્ગુણ પદ પણ બનાવ્યા છે, સગુણ પદ બનાવ્યા છે, ઝાલરી, બંસરી, ઘંટી, ઘણા હાટડી, દાસી જીવનના અસંખ્ય પદ છે.
હમ હમ હમ.
એમાં પ્રેમ લક્ષણા ભક્તિ બહુ પ્રખ્યાત થઈ ગયા ને એ ભજનો અત્યારે આપણે કોઈ પણ કાર્યક્રમ હોય, રાતનો ડાયરો, એમાં દાસી જીવનના ભજન ચોક્કસ હોય જ.
લોક જીવન સાહેબનું ભજન ચોક્કસ અવશ્ય. હા, હવે જ.
અને એમાં હેમંતભાઈનું જે માવો માવો શું કરો છો એ તો એટલું બધું વિખ્યાત, જગવિખ્યાત થઈ ગયું કે નવરાત્રિમાં લગ્ન હોય, નવરાત્રિ હોય કે ગમે પ્રોગ્રામ હોય, જીવણ સાહેબનું ભજન આવે જ.
હેમંતભાઈ. હા, ગમે એ હોય જીવણ સાહેબનું હોય જ. અને આપણે સૌરાષ્ટ્રના મીરાબાઈ કઈ રીતે કહ્યા છે જીવણ સાહેબને?
જીવણ સાહેબ તો પુરુષ હતા, પણ દાસી તરીકે ઓળખાણા કે એનું છે કે જીવણ જગમાં જાગ્યા નરમાંથી થયા નાર, રાધા રૂપ બરસાવ્યું એ તો જીવણ પંડે જાણ.
હા, બરાબર.
આ જીવણ સાહેબ છે એ પૂર્વજન્મમાં રાધાજી હતા, એના ગુરુ ભીમ સાહેબ છે એ એકલસિંગી ઋષિ અવતાર હતા.
વાહ ભાઈ વાહ. હા હા. હમ હમ હમ
એ પછી ખીમ સાહેબ હતા એ દરિયા હતા, દરિયા સ્થાનક કહેવાય છે હજી, દરિયાઈ અવતાર.
હમ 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 હમ.
અને ભાણ સાહેબ એ કબીર સાહેબના અંશ હતા. એટલે આ પરંપરા અને દાસી એટલે જ કહેવાના કે એ પૂર્વજન્મમાં રાધાજી હતા અને એને શરત રાખી હતી કે હું ઘોઘાવદરમાં જન્મ લઉં.
હા, નામ એટલે દાસી જીવન દાદાજી.
ભગવાને કીધું કે ન્યા, પણ એ કે પુરુષ થઈને હું જન્મું, કોઈ નારી થઈને ન જન્મું.
હા,
જો નારી થઈને જન્મું ને તો મારે બીજાનું ઓઢણું ઓઢવું પડે ને બીજા હારે લગ્ન કરવા પડે.
ઓઢવું પડે બીજા જાગરણ.
હું પુરુષ થઈને જાઉં તો કે હા જાઓ.
બરાબર. અને દાસી તરીકે રહીશ. વાહ ભાઈ વાહ. હર વર્ષે જે પુણ્યતિથિ ઉજવાય છે એ નવા વર્ષે, તો એમાં.
હા, જીવણ સાહેબના નિર્વાણ દિવસ આસો વદ અમાસને દિવસે, પણ એનો અમે નિર્વાણ દિવસ કારતક સુદ એકમ નદી રાખી છે.
હમ હમ
એટલે હું એક સ્નેહ મિલન તરીકે અને સમાજને એકત્રિત થવાનો ટાઈમ, દિવાળીના દિવસે કોઈને ઘરે કામ હોય પણ આ એક બે ઉર્જા ભેગી થાય, એક સ્નેહ મિલન થઈ જાય, એક પરસ્પર મિલન થઈ જાય અને એક ભજન ભાવ ભોજન બધું વસ્તુ અહીંયા થઈ જાય.
હમ. હા હા. દિવસે તહેવાર છે એનો ઉર્જા ભેગી. હમ. હા હા. અને
અને દર વર્ષે જીવણ સાહેબની કૃપાથી અહીંયા હજારો માણસો આવે અને બાપાના સાનિધ્યમાં શીશ નમાવી અને ધન્યતા અનુભવે છે.
આવે અનુભવ.
કારતક સુદ એકમ.
કારતક સુદ એકમ.
અને અહીંયા બાપુજી અહીંયા કેવા કેવા પ્રકારની માનતા લઈને આવે અને ખાસ કરીને અહીંયા સોપારીની માનતા રાખે છે, તો એનું શું છે કારણ?
વધારે સોપારીમાં એવું છે કે એ વખતે જ્યારે જીવણ સાહેબ થઈ ગયા ત્યારે 300 વર્ષ હતા અને ગરીબાઈ એટલી બધી હતી સમાજમાં કે કોઈ મોટા હવેલીમાં જાય તો 500 2000નો જે પ્રસાદ હોય એ માણસ ખરીદી શકે એવી શક્તિ નહોતી.
બરાબર. હા હા. હમ. બરાબર.
તો જીવણ સાહેબને એમ થયું કે મારા મંદિરે આવે અને કોઈને એમ ન થાય કે હું ખાલી ગયો તો એક બે પૈસો તો હશે ને એ વખતમાં આની કિંમત, તો એક પૈસાની હોપારી મને ચડાવે ને તોય મારે છપ્પન ભોગ પ્રમાણે છે.
ખાલી ગયો. હા હા હા, એની વાહ ભાઈ વાહ. હા હા.
એટલે દુઓ કહેવાનો છે કે માનતાયું ભલે મલકમાં કરોડોનું કરે, પણ એક હોપારીએ કારજ સુધારે એ મારો દયાનો સાગર દાખલો.
દયાનો સાગર છે, રીજી જાય છે,
એક હોપારીએ રીજી જાય છે કે સામાન્ય માણસ અહીંયા આવીને નિરાશ ન થાય કે મેં કાંઈ અહીંયા છપ્પન ભોગ ધર્યા નહીં, પણ એક સોપારી કારજ સુધરી જાય.
છપ્પન ભોગ દે. હા હા.
આ એનું મહત્વ છે કે સાદગી, કે ભાઈ સામાન્ય માણસે ખર્ચો ન થવો જોઈએ.
મહત્વ. અને આ હમ હમ ખર્ચો ન થયો, કારણ કે એ રીતના જીવન જીવીને આવ્યા.
હા, અને કોઈ પણ બીમારી, અસાધ્ય રોગ હોય, કેન્સર હોય કે હરસ મસા, કાંઈ પણ બીમારી હોય, શ્રદ્ધા જીવન સાહેબના નામનું ખાલી નામ સ્મરણથી બધું મટી જાય છે.
હમ. નામ સમરે,
કોઈ વિધિ વિધાન નથી, ખાલી એનું હવાર હાન નામ સ્મરણ કરે તોય જીવન સાહેબ હજારો ગાવ એનું કામ કરી જ દે છે.
નામ સમરે છે, જીવન છે, કામ કરી દે છે. તો
કહું છું કોઈ આમાં જો વચારે કોઈ વિધિ વિધાન વાળો મારી જેવો કોઈ માણસની જરૂર નથી. તમારી શ્રદ્ધા ત્યાં જોડાઈ જાય એટલે કામ સફળ જ છે.
ના કામ સફળ છે. અને બીજું બાપુ કે આ જીવન સાહેબની સમાધિ સ્થાનમાં આપણે આપા ગીગા સત્તાધારના પણ છે, તો એ તો ત્યાં સમાધિ સ્થાન છે કે?
હા, ન્યા સમાધિ સ્થાન છે હતાધારમાં.
બરાબર
પણ જીવન સાહેબના આપા ગીગાને એટલી બધી નિકટ મિત્રતા, કારણ કે જીવન સાહેબ બધે ભ્રમણ કરતા, સરસઈ જતા, એટલે ન્યા એનો સત્સંગ થયો ને એમાં પ્રભાવિત થયા.
બરાબર. ભ્રમણ કરતા. હા હા.
જીવન સાહેબને વચન માગ્યું આપા ગીગાએ કે ભાઈ મને કાંઈક આપો.
હમ.
જીવન સાહેબ કે જો મારી પાસે રામના નામ સિવાય કાંઈ નથી, તમે કોઈ સત્તા સંપત્તિ માગશો તો એ મારી તાકાત.
કાંઈ નહીં. એ મારે
પણ કે બાપા હું એવું નહીં માગું. તો કે તો તમારી હારે બેહણા કરો, અહીંયા જંગલમાં છું તો તમારે તો દીકરા પરિવાર વહુ છે, તો તમારી હારે સંધ્યા આરતી, તે પછી આપણે સવારની કમળા આરતી, એ બધું તમારી હારે ધૂપ ધ્યાન થાય તો તમારા ચરણોમાં મને ન્યા રાખો.
હા હા હા. હમ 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 હમ.
તો આ મૂર્તિ હજી ન્યા એ લોકો નથી બેહાડી, અહીંયા આપણે ઘોઘાવદરમાં એ એના વચન હાલ્યા છે, ન્યા ચરણ પગલા જ રાખ્યા છે.
વાહ. હા હા હા. dasi jivan સાહેબનું જે જન્મસ્થળ છે ghoghavadar, તો આપણે એનું જે જૂનું ખૂબ જ જૂનવાણે મકાન છે અને પોતે જ બનાવેલું છે, તો આપણે બાપુ જોડે જઈશું.
પોતે જ બનાવેલું દાસી જીવન.
તો આ બાપુ જે
આ જીવન સાહેબનો ઢોલિયો છે, આની ઉપર જ બેસીને સૂતા બેહતા અને ભજન કરતા.
હા હા.
આ હજી એમના એ વખતનો ઢોલિયો જીવન સાહેબનો ઉપયોગ કરેલો અને એનું જ પૂજન અમે કરી છીએ અહીંયા જીવણ સાહેબના ઢોલિયાનું.
હા હા, ઢોલિયાનું.
હા
એટલે આ જે એ ટાઈમે હતો એ જ ટાઈપનો છે કે એમાં કંઈ ફેરફાર કરેલો છે?
હા, એ જ ટાઈપનો. એમાં આ અમે ખાલી આ તો કપડાં તો બદલાવવા પડે વાણ ને એ, બાકી આ લાકડું બધું એ જીવણ સાહેબ વખતનું જ છે.
વાણ. હા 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 હા, એ જ છે.
અને માણસો આવે ને તો આને પણ નમન કરે છે. શું કામ કે આ કમાડમાં જીવણ સાહેબ છે, ઝાલુમાં છે, એ હવાર સાંજ બંધ કરતા હોય તો એની ઉર્જા હશે આમાં.
ના ના, હા, બંધ કરતા ઉર્જા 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 હોય.
એટલે આને બધાય નમન કરે છે કે ભાઈ આ લાકડું ભાગ્યશાળી જે હવાર સાંજ ગમે ત્યારે જીવણ સાહેબના હાથ અડ્યા હોય, સ્પર્શ થયો હોય, એની ઉર્જા આમાં હમાયેલી છે.
અને જે આ ભાગ્યશાળી. હા, હમ હમ
આ સિતાર રહ્યો એ જીવણ સાહેબનો છે, આમાં જ ભજનો ગાતા.
હા હા. તો મિત્રો જોઈ રહ્યા છો, આ સિતાર છે, એમાં ભજનો ગાતા. અને આ છે એનું પોતાનું બે હો.
એ ઘોડીનું ઉપર બેહવા માટેનું કાઠું આવે ને.
હા હા, જોઈ રહ્યા છો જે દેશી નળિયા છે, સંપૂર્ણ દેશી નળિયા.
હા, અને આ ઝૂંપડીમાં જ ભગવાન આવતા. કોઈ કહે કે બંગલા જો, આ નાની ઝૂંપડી જોઈ લ્યો, પણ ઝૂંપડીએ જ ભગવાન એ હા 21 વખત એના કામ કરવા અહીંયા ghoghavadar માં આવેલા.
આ બંગલા. હા હા, આવે 21 વખત
આ કોઈને શેર માટીની ખોટ હોય તો દીકરા દીકરીની કોઈ માનતા અહીંથી લઈને જાય કે જીવણ સાહેબ મારે ઘેરે ખાસ શેર માટીની ખોટ છે અને તમે પૂરી કરો, તો આ બધાય જે ફોટા આ બધાય બાળકોના છે એ બધાય માનતાના દીધેલા દીકરા છે. પણ અહીંયા જગ્યાના અભાવના હિસાબે પછી ટૂંક સમયમાં અમે પાણીમાં પધરાવી દઈએ.
પાણ પધરાય.
જીવણ સાહેબના દીકરા દેસળ ભગત, એણે પરચાની આંબલી બનાવી, ધજાનો વાહડો હોય એમાંથી આંબલી બનાવી, પછી આ એની સમાધિ આપી. આ એનું પ્રમાણ.
હમ
આ એમના ધર્મપત્ની દેસળ ભગતના ધર્મપત્ની
હમ
કરમણમાં રાજકોટની બાજુમાં વાવડી, વાવડીના જોગેલ અટકના જીવણ સાહેબના દીકરાના લગ્ન વાવડી રાજકોટની બાજુમાં ત્યાં જોગેલ અટકમાં કરેલા.
હા વાહ, હા હા.
આ કરમણમાં
તો દર્શક મિત્રો, આપણે જીવણ સાહેબના જે સમાધિ સ્થાન ghoghavadar, ખૂબ જ સારી એવી માહિતી, ઇતિહાસનો ખૂબ જ ઝીણવટભર્યો ઇતિહાસ બાપુજીએ આપ્યો છે. અને હાલમાં જ હમણાં જે આપણે નવું વર્ષ આવે છે એ દરમિયાન તેમને પુણ્યતિથિ છે, ત્યાં એ દરમિયાન હજારોની સંખ્યામાં અહીંયા ભાવિકો શ્રદ્ધાળુ લોકો આવશે. અને તો મિત્રો, વિડીયોને જોવા બદલ ખૂબ ખૂબ આભાર. અને બધા જે યુટ્યુબ પરિવાર મિત્રો છે એનું ભાવભર્યું આમંત્રણ છે કે અહીંયા જીવણ સાહેબને સમાધિ સ્થાન આવે, અહીંયા મસ્તક નમાવે અને કોઈ પણ દુઃખ હોય અસાધ્ય અને લાવો લે, જીવનમાં લાવો લે.
એક લાવો લે જીવનમાં
તો આવા આવા આપણે સંતોની ભૂમિ, જે સૌરાષ્ટ્ર ગુજરાતની ભૂમિ એ તો સંતોની ભૂમિ છે મિત્રો. તો આપણે આવા સંતો મહાત્માના વર્ષે એકવાર અવશ્ય જવું જોઈએ, જેથી કરીને આપણને આ જે સંતો મહાત્માના ગુણો આપણને જીવનમાં ઉતરે ને
આવનાર પેઢીને.
આગળની પેઢીને પણ કાયમ આવે.
તો આ હતો જીવણ સાહેબનો ઇતિહાસ અને આ અમે દાસી જીવણની જગ્યા તરફથી આપનો આભાર.